નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ બારસો દસથી ઊંચા ઊંચા સોળસો દસ, જીરું ત્રણ હજાર આઠસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર એકસો દસ, મગફળી ઝીણી આઠસો વીસથી ઊંચા ઊંચા ચૌદસો સાઠ, મગફળી જાડી છસો સાઠથી ઊંચા ઊંચા બારસો વીસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો નેવું, ઘઉં પાંચસો બેતાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને બાણું, રાયડો તેરસો દસથી ઊંચા ઊંચા તેરસો ને દસ, મગ અગિયારસો દસથી ઊંચા ઊંચા સોળસો ને પચાસ, એરંડા બારસો સાઠથી ઊંચા ઊંચા તેરસો દસ, ધાણા એક હજાર દસથી ઊંચા ઊંચા સોળસો ને સાઠ, ડુંગળી ત્રણસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો એકોતેર, લસણ પંદરસો દસથી ઊંચા ઊંચા એકાવનસો ને સાઠ, સોયાબીન સાતસો સાઠથી ઊંચા ઊંચા નવસો, કલંજી બારસો દસથી ઊંચા ઊંચા બત્રીસો દસ, વટાણા છસો દસથી ઊંચા ઊંચા તેરસો ને પચાસ, મરચાં છસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.